સુરતના બે શખ્સોએ પોરબંદરના ટુકડા મિયાણી ગામે રહેતા એક યુવાનની સાથે છેતરપિંડી કરી છે. આ યુવાનને યુકે મોકલવાની લાલચ આપીને રૂપિયા 20 લાખની છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ હાલ તો નોંધાઈ છે. ટુકડા મિયાણી ગામે રહેતા સુભાષ માલદે ઓડેદરાએ BAGVADAR પોલીસ સ્ટેશનમાં એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેને વર્ક વિઝા લઈ યુકે જવું હતું, જે બાબતે કેયુર હિરજી વાવૈયાનો સંપર્ક કર્યો હતો. આ કેયુર નામનો શખ્સ હાલ યુકે છે. ત્યારે આ શખ્સનો સુભાષે સંપર્ક કરતા તે શખ્સે સુરત ખાતે રહેતા તેના ભાઈ હાર્દિક વાવૈયાનો સંપર્ક કરવા જણાવ્યું હતું. ત્યારે સુભાષે હાર્દિકનો સંપર્ક કરતા હાર્દિકે યુકેના વિઝાની લાલચ આપી અલગ અલગ રીતે રૂપિયા 20 લાખ જેવી રકમ લઈ લીધી હતી. ત્યારબાદ સુભાષને અમદાવાદ વીએફએસ સેન્ટર ખાતે પણ મોકલાયો હતો, પરંતુ બાદમાં યુકે જવાનો માત્ર દિલાસો જ અપાયો હતો. આ બંને ભાઈઓએ ન તો વિઝા અપાવી કે ન તો પૈસા પરત કર્યા હતા, જેને લઈ સુભાષે રૂપિયા 20 લાખની છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાવી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.